ભાઈઓ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં અત્યારે એમ કીધું જે રીતે ભાઈ વરસાદ પડી રહ્યો છે. મિત્રો, વાત કરી તો કોઈ દિવસ એટલો બધો વરસાદ મિત્રો ચોમાસામાં પડ્યો નથી, એટલો વરસાદ મિત્રો આ વખતે પડ્યો છે. તેમાં થઈને જ મિત્રો ભારત માટે અને ગુજરાત માટે દુઃખની ઘટનાઓ ઘણી બધી વાયરલ થઈ રહી છે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે મિત્રો લોનાવાલામાં એક સાથે પરિવારના 5 સભ્ય તણાઈ ગયા હતા. પરંતુ મિત્રો આજે પણ ઘણી બધી એવી ઘટનાઓ સામે મળી રહી છે જેના મિત્રો વરસાદના કારણે ભોગ જઈ રહ્યા છે. જ્યાં મિત્રો ઘણા બધા લોકો વિચારી રહ્યા છે કે ભાઈ વરસાદ નથી આવતો, પરંતુ મિત્રો આ વરસાદ આવી રહ્યો છે તો લોકોના ભોગ જઈ રહ્યા છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ એટલો બધો વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે ને કે મિત્રો એક એક દિવસમાં 14થી 15-15 ઇંચ મિત્રો એમ કે તો એક એક તાલુકામાં પડી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, ભાવનગર, સાથે સાથે જુનાગઢ, અમરેલી મિત્રો આ જિલ્લાઓમાં, સાથે મિત્રો આપણે ઉત્તર તરફ જઈએ તો મિત્રો બનાસકાંઠા મિત્રો વગેરે વગેરેમાં ઘણા બધા વરસાદ પડી રહ્યો છે. જેના કારણે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા ગરીબ લોકો છે એ ચિંતામાં છે. ઘણા ઘણા બધા ગરીબ લોકોના ઘર ડૂબી ગયા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો જ્યાં ભાઈ એમ કીધું ડેમો છે ત્યાં મિત્રો ડેમો તૂટવાનો ખતરો છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ગુજરાતમાં મિત્રો ઘણા બધા એક મિત્રો છોકરીની પણ ઘટના કાલ આવી હતી, તેમાં મિત્રો તમે ઉપર થંબનેલમાં જે ફોટો જોયા તે છોકરીનું નિધન થયું હતું ભાઈ પાણીમાં તણાવવાથી. મિત્રો એ ઘટના ક્યાંની છે એ તો સમજમાં નથી આવી રહી, કારણ કે મિત્રો ગઈકાલનો ફોટો હતો, સોશિયલ મીડિયામાં વાયરલ હતો, તે માટે તમને બધા લોકોને દેખાડી રહ્યો છું. સાથે સાથે મિત્રો તમને ઘણા ઘણા બધા મિત્રો એમ કીધું માહિતી પણ દઈ દઉં, કારણ કે મિત્રો અત્યારે ગુજરાતમાં મિત્રો તમામ જિલ્લાઓમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, આટલો બધો વરસાદ મને નથી લાગતો કોઈ દિવસ પડ્યો હોય. કારણ કે મિત્રો ગુજરાતમાં ભાઈ જે રીતે મિત્રો વાત કરીએ તો એક જિલ્લામાં નહીં પરંતુ મિત્રો આખા ગુજરાતમાં જ, ખાસ કરીને મિત્રો સુરત, અમદાવાદમાં જે વરસાદ પડ્યો છે ને કે તેના વિશે વાત જ ના કરો. સૌથી પહેલાં તમે વીડિયો ક્યાંથી જોવો છો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારે ત્યાં કેવો વરસાદ છે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, ફરીવાર એક નવો વીડિયો મળીએ.